નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. જલાલપોરના ખોડિયારનગર વિસ્તારમાં પાણી, રસ્તા સહિતની અનેક વિવિધ સમસ્યાઓ અંગે ચીફ ઓફિસર સમક્ષ રજૂઆત. પીવાના પાણીની લાઇનમાં ગટર લાઇનનું ગંદુ પાણી મિક્સ થતાં લોકોને ગટરના ગંદા પાણીયુક્ત ડહોળું પાણી મળી રહ્યું છે. ત્યારે નવસારી વિજલપોર પાલિકાના વોર્ડ નંબર 1માં આવતા જલાલપોરના ખોડિયારનગર વિસ્તારમાં છેલ્લા 6 એક મહિનાથી પીવાનું પાણી ગંદુ આવતું હોવાની સમસ્યા છે, જેમાં આ વિસ્તારમાં આવતી પીવાના પાણીની પાઇપલાઇન અત્યંત જૂની થઈ ચૂકી છે. આ પીવાના પાણીની પાઇપલાઇનની બાજુમાં જ ગટરની પાઇપલાઇન પણ આવેલ છે. ગટરની પાઇપલાઇન સાથે બનાવાયેલ ચેમ્બર પણ તૂટી જતા તેની ઈંટો પાઇપલાઇનમાં ફસાઈ જતા ગટર લાઇન ચોકઅપ થઈ જાય છે. ગટર લાઇન જૂની થઈ ગઈ હોવાથી તેમાંથી ગંદા પાણીનું લીકેજ થઈ રહ્યું છે. ગટર લાઇનમાંથી લીક થતું ગંદુ પાણી નજીકમાં જ પસાર થતી પાણીની પાઇપલાઇનમાં વહેતા પીવાના શુદ્ધ પાણી સાથે ભેગું થઈ જતા લોકોને ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી મળી રહ્યું છે.
અમારે આજે 6 મહિના થઈ ગયા, એક ધારું ડ્રેનેજનું પાણી અમારા પીવાના પાણી સાથે ભળે છે, મિક્સ થાય છે, છતાં આ લોકો કોઈ સામું જોવાય આવતા નથી. અરજી અમે કેટલી વાર કરી, આમ જોઈએ તો 3 વર્ષથી અમારે આ પ્રોબ્લેમ છે, પણ અમે જ્યારે પણ આવીએ ત્યારે અરજી કરીએ, બસ આવીને જોઈ જાય. અને આ 3 દિવસથી તો જેસીબી બોલાવીને જરીક ખાડા કરીને વયા જાય. એની લીધે અમારે વાહન વ્યવહારમાં બી ઘણોય પ્રોબ્લેમ પડે છે એ લોકોને, અને કોઈ ધ્યાન જ નથી આપતું. એમ કહો તોય ચાલે. અમારા તમે રોડ જોઈ જાઓ, પાણીની લાઈનો જોઈ જાઓ, ડ્રેનેજ લાઈન જોઈ જાઓ, આટલું આટલું પાણી ભળે છે તોય કોઈ ધ્યાન નથી આપતું. એક તો પીવામાં, એમાં વાસણ ઘસવામાં, કપડાં ધોવામાં, બધામાં પ્રોબ્લેમ પડે છે. છોકરાઓ માંદા પડે છે, મોટા માંદા પડે છે, ઝાડા ઉલટીના પ્રોબ્લેમ થાય છે. અને આજે હવે લેખિતમાં એ લોકોને આપ્યું છે અમે અરજી, જો આ કોઈ સોલ્યુશન નહીં આવે તો કાલે આખી સોસાયટીના પબ્લિક બધા જ, આ બધા જ ઘર અહીંયા આવીને અમારે રહેવાનું છે. હવે એ લોકોને જે કરવું એ કરે, એની સમસ્યા છે. હવે અમારે બધાને અહીંયા આવીને જ રહેવાનું છે. ખાવા પીવાનું રહેવાનું અમારું કરી દે, જ્યાં સુધી અમારી ડ્રેનેજ લાઈનનું પાણીનું જો સમસ્યા ન પૂરી થાય ત્યાં સુધી અમે અહીંયા રહેવાના છીએ. એ નહીં, આ તો થોડુંક સારું છે, એનથી બી ગંદુ પાણી આવે છે, કાળું એટલે તમે, અને લાલ કલરની જીવાત આજ કેટલા 3 વર્ષ થઈ ગયા. 3 વર્ષથી એ લાલ કલરની જીવાત આવે છે. કેટલી વાર અમે કર્યું, એ લોકો કેટલી વાર જોવાય એવા છતાં એ લોકો કોઈ એક્શન લેતા નથી. એટલે મહેરબાની કરીને એ લોકોને હવે છેલ્લી અમારી આ અરજી છે, જો નહીં એ લોકો અમારી સ્વીકારે, કંઈ આગળ એક્શન નહીં લે, તો અમે અહીંયા આવીને જ બસ રહેવાના છીએ, બીજું કાંઈ નહીં. અમે છોકરાઓ બોકરાઓ બધા આવી જવાના છીએ.
તો પછી આ લોકો શું તમારું રહેવાની ખાવાની વ્યવસ્થા?
એ લોકો જે કરવું એ કરે, ખાવાની વ્યવસ્થા એને કરવી જ જોશે.
પાણી વગર શું કરવાના?
અમે પાણી વગર ત્યાં શું કરીએ?
પાણી વગર શું કરવાના?
અને અમારે જો હવે આ છેલ્લી વાર જ છે એ લોકોને અરજી અમારે, જે એ લોકોને સ્વીકારવી હોય તો સ્વીકારે, જે કરવું એ કરે. બાકી
તમારા વોર્ડના સભ્યને કહ્યું હશે ને તમે, ચૂંટાયેલા સભ્યોને?
કીધું, પણ એ લોકો બી હવે અંદર અંદર શું કરે છે અમને નથી ખબર.
એ કોણ કોણ છે ખબર છે તમને નામ?
એક તો આ હિતેશભાઈ છે કોર્પોરેટર, એને
બીજા?
બીજાનું તો અમને નથી ખબર, કારણ કે અમે
અમારે તો વિસ્તારમાં એ જ છે હિતેશભાઈ, એને બી અમે અરજી કરીએ જ છીએ. હવે એ લોકો આવીને જોઈ જાય ને પાછા હવે અંદર અંદર શું ગટપટી જાય અમને ખબર નથી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
છેલ્લા 6 એક મહિનાથી આ સમસ્યા અને ખોડિયારનગરના રહીશો દ્વારા આ અંગે વારંવાર વિવિધ સ્તરે રજૂઆત થઈ ચૂકી હોવા છતાં આજ સુધી તેનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. ત્યારે આજે પણ આ વિસ્તારમાં ગંદુ ડહોળું પાણી જ આવે છે અને આ જ પાણીનો સ્થાનિકોએ પીવા માટે તેમજ રોજિંદી જરૂરિયાતો માટે ઉપયોગ કરવો પડે છે.
સમસ્યા અમારે એ છે કે અમારા ગટર લાઈનની પાણી પીવાના પાણીમાં મિક્સ થાય છે. એની અંદર એટલી બધી જીવાતો અને શંખ જેવા એવા જીવાતો આવે છે કે ઉપર બધું પાણી ગંદુ થાય અને એ પાણી અમારે કપડાં ધોવાનું, વાસણ માંજવાનું, પાણી પીવાનું, બધામાં એવું વાપરવાનું હોય. અમે કેટલી વાર સુધી સહન કરીએ આ બધું? અને આ વાતને કેટલા 3 વર્ષ થઈ ગયા છે. અહીંયા અરજી કરે છે એમ કહેવામાં આવે કે અરજી કરીએ છે, કરીએ છે, કોણ સાંભળે છે? કોઈ સાંભળતું નથી. મત લેવા માટે બધા આવીને ઊભા રહી જાય છે કે લેવો, અમને મત આપો. આ શું છે? કેટલી વાર બધી બાઈઓ હેરાન થાય આમાં. અમને આ સમસ્યાનો ઉકેલ જોઈએ કોઈ પણ હાલતમાં, નહીં તો આ બેન કઈ જ ગયા છે, નહીં તો અમે તો બધા આવીને અહીંયા બેસી જશું.
આ પાણી જે આવે છે આ પીવામાં ઉપયોગ લેવો છો તમે?
હા, લઈએ છે ને, તો ફિલ્ટર તો નથી. પછી અમારે જખ મરાવીને પાણી, અમારે ફિલ્ટર પાણી પીવું પડે. સારું પાણી આપે તો અમારે શું કામ 5-10 રૂપિયા ખર્ચીને પાણી પીવું પડે ફિલ્ટરનું? આપો ને અમને સુવિધા આપો. હા, કેટલા બહારથી ભરવા જવા પડે છે. આ બધું શું છે? અમારે ક્યાં પૈસા? અમે આ ડ્રેનેજ લાઈનના અને પીવાના પાણીના વેરા ભરીએ જ છે, તો અમને પીવાનું પાણી સારું કેમ નથી મળતું? અને આ પીવાનું પાણી આજથી નહીં, કેટલા વર્ષોથી. અને અમારા ખોડિયારનગરમાં જ પ્રોબ્લેમ છે વધારેમાં વધારે. અમે આજુબાજુની સોસાયટીમાં પૂછીએ કે તમારે કેવું પાણી હતું, કે સારું. હવે અમારા જ એરિયામાં પાણી સારું આવતું નથી, તો અમને જોઈએ બસ.
વેચાતું પાણી લાવો છો તો કેટલા રૂપિયાનું મળે?
10-10 રૂપિયાનું, 20-20 રૂપિયાનું લે છે.
જેને લઈને લોકો, વિશેષ કરીને નાના બાળકો તેમજ વૃદ્ધો રોગચાળાનો ભોગ બની શકે છે. આ ઉપરાંત ખોડિયારનગરમાં પાલિકા દ્વારા જે ડામર રોડ બનાવાયો હતો તે પણ ખાબડખુબડ થઈ ચૂક્યો છે, જેથી લોકોને અવરજવરમાં હાલાકી ભોગવવી પડે છે. આ રસ્તાની બાજુમાં બ્લોક પેવિંગનું કાર્ય કરાયું છે, જેના બ્લોક પણ ઉખડી ગયા છે કે બેસી ગયા હોવાથી અહીં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા રહેશે. પાણી ભરાવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ થઈ શકે છે, જેને લઈને રોગચાળો ફેલાઈ શકે છે.
છેલ્લા 6 એક મહિનાથી ગટરનું પાણી અને પીવાનું પાણી બે મિક્સ થઈ જાય છે. એના લીધે જેટલા પણ રહીશો છે એને પીવાના પાણીની સમસ્યા છે, પ્લસ ગટરના પાણીથી ત્યાં લોકો એ પાણી પીવે છે, પ્લસ એમાં કપડાં ધોવે છે અને એમાં ને એમાં વાસણ ધોવે છે. એ પ્રશ્નના લીધે છેલ્લા ઘણા ટાઈમથી લોકોને ડાયરિયા, ઝાડા, ઉલટીના પ્રશ્ન ઘણા ઉપસ્થિત થયા છે. આની અરજીની રજૂઆત ઘણા સમયથી 4થી 5 વાર તો ખુદ મેં પ્રશ્ન અહીંયા આવીને કરી છે અરજી, છતાં કોઈ પ્રોપર નિરાકરણ આવતું નથી. આવે છે નગરપાલિકાના માણસો ત્યાં 2-4 જગ્યાએ ખાડા ખોદી અને નીકળી જાય છે, પરમિનન્ટ સોલ્યુશન કરતા નથી. એના માટે છેલ્લે સૌથી કંટાળીને ઉગ્ર વાતાવરણ કરી અને અમારે આ ટાઈમે આવવું પડ્યું કે ભાઈ આનું પરમિનન્ટ સોલ્યુશન આપો, એના માટે અમે અહીંયા અરજી આપવા આવ્યા છીએ. છેલ્લા 6 એક મહિનાથી કન્ટિન્યુ પ્રોબ્લેમ છે અને 3 વર્ષથી પ્રોબ્લેમ લાઈક હતો કે 6 મહિને એકવાર આવી જતું, 8 મહિને એકવાર આવી જતું, એ રીતે આવતું હતું, પણ છેલ્લા 3 મહિનાથી કન્ટિન્યુ ખરાબ પાણી આવે છે. એમને બી રજૂઆત કરી છે, પણ એમને બી ઉપર વાત કરી, પણ કોઈ નિરાકરણ પ્રોપર આવતો નથી. કોઈ નગરપાલિકાના એક પણ અધિકારીની કાનમાં જૂ નથી રેંગતી. અમે આટલા પ્રોબ્લેમ છે, આટલા સમયથી રજૂઆત કરીએ છીએ, છતાં અત્યારે અમે અરજી આપેલી છે. જો આનું પ્રોપર અમને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે કાલ સવારે આવી અને ડ્રેનેજનું જે પ્રોબ્લેમ છે ચેક કરી અને પ્રોપર નિરાકરણ આવશે. જો કાલ સવારે નગરપાલિકાના કોઈ અધિકારી નહીં આવે તો સાંજે અમે જેટલા સભ્ય છીએ આખી સોસાયટીના બધા અહીંયા આવી જશું, ખાવા પીવા રહેવાનું અમને એ લોકો સુવિધા કરી આપશે, કારણ કે આ પાણીમાં અમારે રહેવું શક્ય નથી.
આ બધી સમસ્યાઓ લાંબા ગાળાથી હોવાને કારણે સ્થાનિક રહીશો દ્વારા આ અંગે વારંવાર પાલિકાના ચીફ ઓફિસર સહિત વિવિધ સ્તરે રજૂઆત થઈ હતી, છતાં જાણે આ રજૂઆતો તંત્રના બહેરા કાને અથડાઈ હોય તેમ તેના પર ધ્યાન અપાયું નથી, જેને લઈને કંટાળેલા સ્થાનિકો દ્વારા પાલિકાના ચીફ ઓફિસરને આ સમસ્યાઓના તાકીદે ઉકેલ માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે. લાંબા સમયથી ચાલી આવતી આ સમસ્યાથી અકળાયેલા કેટલાક રહીશોએ તો પોતાનો આક્રોશ ઠાલવતા કહી દીધું હતું કે જો હજુ પણ આ સમસ્યાનો નિકાલ ન લવાય તો હવે અમે પાલિકામાં જ આવીને રહેવાનું ચાલુ કરી દેશું. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના 400થી 500 રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા 11 વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની 11 બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.